ગોગાનું ગો મેલડીનું બધાય માતાજી
મેં બધા ભેગા થા.
સાગરભાઈ, ઓ સાગરભાઈ, ગોગાની બધાની ફરમાઈશ પૂરી.
જય ગોગા ગ્રુપ હો.
પોરાણાની ચામુંડ ડોંગરાવાળી.
પોરાણાની ધરમ ધરતી હુની મેલી નયા લાડુડા નમી હોય તો નમ્યાનું પરમોણ રાખજે દેરાયા. માં ચીબડીના વેહ ચારે કોરા ચોકી ફેરા કરનારી બોલો.
એ સભાવાળો, આ વેળાએ હું તમારી માતા આવી.
મારા મામા
એ હવને બેઠા ઉઠાને આ બ્રહ્મણ આ દીવાના ભગવાન રાખશે. એ વિષ્ણુભાઈ, આ ફૂલ નાખ્યો છે, ભગવાનના સોપડે વાયા કરે મારા
ખમા.
એ સભાવાળું ખૂબ સારું. લાડુડાના મહેમાનો, ગામવાસીઓ, સૌને મજા, અઢારે આલમને મજા કહું છું. આ વેળાએ વિષ્ણુભાઈ, નતું ધાર્યું, નતું વિચાર્યું એવું અવસર આ શિકોતરનો ત્રિશુલ છે. આવું વેળાએ માતા બોલું. પછી વિષ્ણુભાઈ, ગામે ગામના મહેમાનો આયા, ભરવાયા, એ રતી રતી આશી આવું દેવીઓ મેલતી જાશે અને તમારી પેઢીઓ પણ ઉપડી જશે.
અનિલભાઈ ચા હાલો, અનિલભાઈ ચા.
આવું વેળાએ માતા બોલી. રામ રામ.
હા ના ભાઈ બંધ છે.
રહીમભાઈ, ખૂબ મજા.
મા મા
કદાચ આ શિકોતરના અવસરમાં તમે આવ્યા છો તો શિકોતર એનો આયા જ્ઞાનનું પ્રમાણ રાશા વગર રહેશે નહીં. આવું વેળાએ ગવયું ખૂબ મજા.
મામા.
રામ રામ.
હા, મારી ચામુંડ ના મળી હોતો તમારું શું, ચામુંડ ના મળી હોતો તમારું શું, અંતરની વાત તમે.
તે દાડથી ભૈલુની વેળા રે વળી. નગર ખબર નહીં અમે કઈ દુનિયામાં હોત, કઈ દુનિયામાં હોત. અંદરની વાત અમે જઈને કહો.
હે મહેમાનો, આવું મજા. જેવો જેવો તમે ભાવ લઈને બેઠા છો એવો આ દીવો પૂરું પાડશે.
સાગરભાઈ ચાલ લ્યા.
આવું વેળાએ માતા બોલું છું. વિષ્ણુભાઈ,
હા, ચાલ નહીં.
ઘણા ગાવા તો આવી નથી. એ વિષ્ણુભાઈ, અત્યારે આ વેળાએ હું પુરાણી માતા એવું કહું છું કે આ વૈશાખ મહિનો જાય અને આવતો વૈશાખ મહિનો આવે ત્યાં ઘડી હું માતા બે ટોંકો કરવા નથી કરી. પણ કહેવાય નહીં, પણ ભક્તો એવું માતા કહું છું કે ચાપ કોક બહેનો વખો છે એ વખો મટાડજું. પણ આ શિગોતરને ભેળી રહી આ બે કન્યા ગોતવા ના દઉં, મારું નામ જગતમાં પૂરા.
મળી ઓગણે આઈ મારી લાજ તે તો રાખી, પૂજશે વિષ્ણુ ભુવા જિંદગી રે આખી. ઓગણે આઈ માતે લાજ મારી રાખી, પૂજશે સિકોતર વિષ્ણુ ભુવા જિંદગી આખી. પછી મારી માતાએ અલ્યા વગડ્યું કોનો કોણ, સિકોતર માતાએ વગડ્યું કોનો કોણ, સદાએ રાશુ વિષ્ણુ ભુવાનું ધોન.
એ ગવૈયું, તમે કદાચ મારા દેવનામ ગયું છે તો ભગવાનના ઘરમાંથી ક્યાંય ખોટું નહીં પડવા દઉં. વેળાએ પુરાણાની માતા બોલું. એ આયા જ્યાંનું પ્રમાણ આ દીવાના ભગવાન રાખશે.
મળી
પછી વિષ્ણુભાઈ, વધારે ધોણમાં મજા નહીં, શું કહેવું, વધારે બોલવામાં મજા નહીં, પણ હું માતા તો ગાદી અને પાઘડીની ભોન રાખીને ધોણવા વાળી માતા. ભક્તો, આવું વેળાએ માતા બોલું છું. ભુવાજી, ખૂબ મજા. રમેશ ભુવા, આ વેળાએ હું પુરાણી માતા ખૂબ મજા કહું છું. વિષ્ણુભાઈ,
મળી
આવા શેર છે તો આપણે પાછે છે, શું કેવું ને? એ ભુવો ભક્તો બેઠા ઉઠ્યાનું પરમાણ આ દીવાના ભગવાન રાખશે.
મામા
આવું વેળાએ માતા બોલું. એ લેબુ ભુવા, વેલા ભુવા, કદાચ ખથવારો કર્યો છે ને ક્યાંય હું ના મેલું, મારું નામ પુરાણાની માતા રાખે.
નતું કોઈ પૂછવા વાળું, આવકારો દેવા વાળું, પરવાન તું મારે એક ટકવાળું. કોઈ પૂછવા વાળું, આવકારો દેવા વાળું, તું વિષ્ણુ ભુવા એક ડાકવાડું. ખમા.
એ ભાઈ વિષ્ણુભાઈ, ફૂલ આવી રીત લખાય. આવું વેળાએ માતા કહું છું, આમ ના લખાય.
સાચો સાચો માં.
શું કહું છું? પ્રેમથી આવી રીત લખાય. આવું વેળાએ માતા બોલું હરી. એ તમારા નાખેલો ફૂલ કરમાઈ જાય છે, પણ મારા દેવની આશી પોતાનો નેટશે નહીં. આવું વેળાએ માતા કહું તે તમે ભાવ કરી કરીને આ આદર્યું છે, એ એનું પ્રમાણ જવા દઉં. હું તમારા ભાઈબંધની માતા નહીં. શું કહું છું? આ વેળાએ ત્યાં જે બે વાતો બોલી છે હું એ આ દીવાન મળી અને આવતો વૈશાખ મહિનો હતા ઘડી પાર ના પડે તો મારું નામ માતા ના.
હા, મારી સિકોતર સપનો પૂરો કરશે, કરશે. સિકોતર સપનો પૂરો કરશે, કરશે બેડો પાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
એ ગવૈયું, ખૂબ મજા. રિધમ સાઉન્ડ થોડુંક થોડુંક ક્યાંક ક્યાંક મિસ્ટેક થાય છે, વાંધો નહીં,
તો માં એવું તો રહેવાનું. એવી કષ્ટી તો માં ભગવાનને પડી તો આપણે થોડી થોડી પડે.
પડે પડે. વિષ્ણુભાઈ, આ ઘડિયાળ ખાલી સમય જ બતાવે. એ ડોકો લાવે તો આખું દેરું લાવે. આવું વેળાએ માતા બોલું છું. શું કહું છું? પછી ભક્તો કંડિયા તો મરી ગયા ચોકડી ખોદી ખોદી.
સાચું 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 માં.
અત્યારે જીવવા જેવો જમાનો છે લ્યા. એ આ સપના વાગે છે અને સદાયના માટે વાગતા રહેશે. આવું પુરાણાની માતા કહું છું. વિષ્ણુભાઈ, ખૂબ મજા. ક્યાં ખમી રહેવા દઉં જગતમાં મારું નામ પૂરણની માતા. જેટલું જેટલું બોલીને જાઉં એટલું આ દીવા જોડે પૂરમાં ના કરાવું, મારું નામ ભગતની માતા ના.
હે નાલે તાલોન કે નાલે તાવ્યા મારી સિકોતર આવશે ઘેર બેઠા આલવા. નાલે તાલોન વિષ્ણુ ભુવન નાલે તાવ્યા જવા, મારી માતા આવશે ઘેર બેઠા આલવા. પછી રાજી રાજી થાશે થાશે. રાજી રાજી કરશે બેડો પાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ દુનિયા તો દગાડી છે, મોઢે મીઠું બોલશે, આપણી પીઠ પાછળ આપણું લે બોલશે. દુનિયા તો દગાડી છે, મોઢે મીઠું બોલશે, મારી પીઠ પાછળ જોને મારો એ તો બોલશે.
સાચી વાત, દુનિયા દગાડી. એ આ વસ્તી બહુ હોશિયાર છે. શું કેવું છે? ટ્રાફિકના પાપ ભેગા કરે, કરમ કાંડ કરે અને પછી ગંગામાં નાવા જાય, કુંભના મેળામાં પાપ ધોવા જાય અને પાછા વળી અહીંયાથી બાટલી ભરીને ઘરે લાવે. એટલે પાપ ભેગું ને ભેગું. રમેશ બુઆ, શું કેવું? એ આ તો સારું, ચેનલ મોનોટાઈઝ થઈ જાય છે આવું વેળાએ માતા. શું કહું રે માતા? એ તે તો આ મહેનત કરી રહ્યો છે, મહેનત ચાલુ રાખ. આવું વેળાએ માતા કહું છું. વિષ્ણુ બુઆ, ખૂબ મજા. ખાધું ખૂટશે નહીં, વાપરી નાખશે નહીં. તમારી તિજોરીએ કોઈ દાડો કાટ નહીં ચડે અને તમારા રહોડે રાડ નહીં પડે.
બાબા
માતા ગુરુ એ કોઈ દાડો તમારી વાડીમાં દવા નહીં પહે, નહીં પહે, નહીં પહે. આવું વેળાએ માતા બોલું.
નથી લાયસન્સ કે નથી મારે સોપડી, મારી ગાડી ચલાવે મારી ઝોપડી. એ લાયસન્સ તો મને મારી માતાએ આલ્યું, લાયસન્સ તો મને મારી ઝોપડીએ આલ્યું. બ્રેક મારીને ગાડી કોઈ રોકે, વગર વોકે ગાડી મારી કોઈ રોકે, મારી ઝોપડી પોકે પોકે રે મા. 24 કલાક એના ઘેર પોકે, કડિયો છૂટો કરી એને ધૂણાવે, અડધી રાતે માતા પોકે પોકે રે મા.
એ ભક્તો, જેનું નામ ચર્ચામાં હોય એના પરચા.
અને મારા બધા ભુવાજી રાતે ફરવા વાળા છે અને ભુવાજી હું આને ગાઉં હોય ત્યારે જે મારી ગાડીને રોકે, મારા ભુવાજીની ગાડીને રોકે, મારી માતા.
પોકે પોકે રે માં. કચ્છ હાઈવે ઉપર ગાડી કોઈ રોકે, કચ્છના હાઈવે ઉપર ગાડી કોઈ રોકે, મારી ઝોપડી પોકે પોકે રે માં. વગર હોકે ગાડી મારી રોકે, બ્રેક મારીને ગાડી કોઈ રોકે, મારી ઝોપડી પોકે પોકે રે માં.
કે મળી કે
રમેશ ભુવો ખરા લાયા, એમને એમ રબારી ભાઈએ ગાડી લાયા. રબારીને આવડતું નતું. હે તે આ નેળિયું રહ્યું, નેળિયું છે. રમેશ ભુવા જેવા ડ્રાઈવર હશે ને રબારીને આવડતું નતું. તો આમાં આમ આયા તે રમેશ ભુએ સિંગલ મારી, તે દેહીએ આવડ્યું નહીં, જ્યાં ત્યાં બટન દબાવી પેલું વાઇપર ચાલુ કરી દીધું. તે શું થાય રમેશ ભુવા આમાં સામે અથડાણી. તે રબારી કે મને તો કહેતો તને કે આમાં હે એટલે રમેશ ભુવા
હામો ના આય, હામો ના આય,
સિંગલ મારી પણ દેહ ના પાડી કે મેં તને ના નથી પાડી, આમાં ના.
હામો ના આય.
એ આ ગાદીમાંથી એવું કહું છું કે જોઈ વિચારીને બોલાય, જોઈ વિચારીને ધોણાય ભાઈ. આ ટોકા કરે દેરા.